નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા તપઋતુનો પાંચમો રવિવાર ઉજવે છે. વીતેલી તપઋતુના સમયને સુયોગ્ય રીતે વિતાવીને હવે આપણે પવિત્ર સપ્તાહની ઈસુની પીડા અને મૃત્યુની પરાકાષ્ઠા સાથે આપણે પણ આપણા જીવન પરિવર્તનની પરાકાષ્ઠાએ પહોંચીએ તો જ ઈસુના પુનરુત્થાનનો સાચો આનંદ માણી શકીએ. માનવી માટે પાપ મહાવિનાશક પુરવાર થયું છે. પ્રથમ મા બાપે પાપ આચરીને પાપ અને મૃત્યુના દ્વાર ખોલ્યા, પણ કરુણાવાન અને પ્રેમાળ ઈશ્વરે માનવીને છોડી દીધો નહીં. પાપ સામે માનવીની નબળાઈને સુપેરે જાણનાર ઈશ્વરે તેમની દયાનો અવિરત ધોધ વરસાવવાનું ચાલુ જ રાખીને દરેક પશ્ચાતાપી પાપની શિક્ષાથી બચી જાય એવી કૃપા કરી. આજના શુભ સંદેશમાં ઈશ્વરની માનવીના પાપ પરત્વે ઈશ્વરની કરુણાના દર્શન કરાવે છે. વ્યભિચારમાં રંગે હાથ પકડાયેલી સ્ત્રી, શાસ્ત્રીઓ અને ફરોશીઓને તો ભાવતું ભોજન મળી ગયું. ઈસુની પરીક્ષા પણ થાય અને પાપી સ્ત્રીને સજા કરાવીને સમાજમાં તેમનો રૂઆબ પણ વધી જાય. પણ આ તો કરુણામૂર્તિ ઈસુ ભગવાન, એ તો પાપીઓના તારણ માટે અવતર્યા હતા. કુકર્મના પાપમાં સ્ત્રી અને પુરુષ સરખા જ ભાગીદાર, પણ સ્ત્રીને પથ્થર મારીને મારી નાખવાનો યહૂદી સમાજમાં નિયમ. જો ઈસુ મોશેના નિયમને અનુસરવાનું કહે તો તેમની કરુણાસાગરની છબી ખરડાય અને રોમન સામ્રાજ્યના ગુનેગાર પણ બને, કારણ કે મૃત્યુદંડ દેવાની યહૂદીઓને સત્તા ન હતી. સંત અગસ્તીને આ પ્રસંગ વિશે કહ્યું છે કે આ પળે માણસની દયનીય દશા અને ઈશ્વરની દયા સામસામે ઊભા હતા. માનવીના રૂપમાં કરુણાવાન પ્રભુ બોલ્યા, તમારામાં જે નિષ્પાપ હોય તે એને પહેલો પથ્થર મારે. ત્યાં સન્નાટો છવાઈ ગયો. બધા એક પછી એક ચાલ્યા ગયા. પાપને ધિક્કારનાર પણ પાપીને નહીં એવા કરુણાવાન ઈસુ જે વાત્સલ્યમય અને કરુણામય શબ્દોથી તે બેનને સ્થળ પરથી વિદાય કરે છે, તે આપણને પાપી પ્રત્યે ઈશ્વરના વલણનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડે છે. ઈશ્વર આપણી પાપ સામે નબળાઈ જાણે છે, પણ તેમના પરના પ્રેમના લીધે માનવી ફરી પાપમાં ન પડવા પ્રયત્નશીલ બને એવું એ ઈચ્છે છે. પહેલા શાસ્ત્રપાઠમાં યશાયા દ્વારા ઈશ્વર તેમની પસંદ કરેલી જાતિ ઉપર વધુને વધુ કૃપાઓ વરસાવવાના છે તેનો સંદેશ આપે છે. ઈશ્વરે માનવીનું સર્જન જ તેને અપરંપાર સુખ અને આનંદ મળે એ હેતુથી કર્યું હતું. પાપનો ભોગ બનીને માણસે દુઃખ અને મૃત્યુને જન્મ આપ્યો, પણ ઈશ્વર વધુને વધુ પ્રેમ વરસાવીને પોતાની કરુણાનો ધોધ વહેવડાવતા જ રહે છે. બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ ઈસુની પ્રાપ્તિને સર્વસ્વ ગણાવે છે. તેમને મન ઈસુને પ્રાપ્ત કરવા જે કાંઈ જતું કર્યું છે તે કચરા સમાન છે. ઈસુની પ્રાપ્તિ માટે નિયમ પાલન કરતાંય વધુ મહત્વની છે ઈસુમાં શ્રદ્ધા. પાઉલના જીવનનું લક્ષ્ય છે ઈસુના દુઃખમાં ભાગીદાર બનીને ઈસુના જેવું મૃત્યુ પામવું, જેથી એમની જેમ ફરી સજીવન થવાય. તપઋતુના આ કાળમાં આજના શાસ્ત્ર પાઠો આપણને પાપીઓ પરત્વે ઈશ્વરનું ઉદાર અને કરુણાસભર વર્તન, માનવીની કૃતજ્ઞતા છતાં ઈશ્વર તરફથી વધુને વધુ કૃપાઓ વરસાવવાની ખાતરી આપણને ઈશ્વર પરાયણ જીવન જીવવા માટે ઉત્તેજન પૂરું પાડે છે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.